ડભોઈ નગરપાલિકા દ્વારા એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. આ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ડભોઈ નગરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાના ઉદ્દેશથી જનજાગૃતિ માટે આ કાર્યક્રમ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, પ્રદેશ કારોબારી સભ્ય, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા નગરજનો પોતાના ઘરનો કચરો ડોર ટુ ડોરમાં જ નિકાલ કરી પોતાના ફળિયા મહોલ્લાને સ્વચ્છ રાખે વગેરે જેવા સંદેશ આપવામાં આવ્યા હતા.
ભારત સરકાર દ્વારા જે એમનો ઉમદા કાર્યક્રમ છે સ્વચ્છતા હી સેવા, એના અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસનું અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યું છે. એના અંતર્ગત જે ડભોઈ શહેરમાં ઠેર ઠેર જે લોકો દ્વારા ગંદકી કરવામાં આવે છે તે દૂર થાય, તેની જાગૃતતા ફેલાય એ માટે આજે કેળવણી મંડળ ડભોઈ દ્વારા એમના સહકારથી અમે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ એ લોકો સુધી જાગૃતતા પહોંચે એ માટેના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. જેની અંદર બહારથી આવેલા, પાટણથી આવેલા એક ટીમ હતી સાંસ્કૃતિક કાર્યક્રમની, જેના દ્વારા એનો સંદેશ, સ્વચ્છતાનો સંદેશ લોકો સુધી પહોંચે એ માટેનો કાર્યક્રમ કરેલ હતો.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.